Shri Meldi માતાજીની પ્રાગટ્ય કથા. માતા મેલડીની ઘણી લોકકથા છે, એ પ્રમાણે અલગ અલગ ઉત્પત્તિ જાણવા મળે છે. પણ પ્રથમ જ્યારે meldi માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું. ત્યારે નનામીના નામથી જાણતા. ન નામી એટલે નામ વગરની. પ્રથમમાં નનામીના નામથી પ્રખ્યાત થયા. ઘણા વર્ષો પહેલાની આ વાત છે, જ્યારે દાનવો દેવોની અપાર પૂજા અને ભકિત તેમજ તપ કરીને ભગવાન જોડે વરદાન મેળવી શકિતશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરીને પોતાને મહાન સમજતા અને રાક્ષસો બહુ શકિતશાળી બની જતા અને દેવતાઓને પરેશાન કરી મૂકતા. તેવા સમયમાં દેવતાઓને આગશકિત માતાના શરણમાં આવીને તેમને વિનંતી કરવી પડેલી છે. આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો. જગતમાં તમારા જેવી આદશકિત માતા વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી. જગતમાં તમારાથી કોઈ મોટું નથી. આમ રાક્ષસોનો સંહાર કરવા માટે આદશકિતમાં સ્વયં નવદુર્ગાઓ રૂપે આ ધરતી લોકમાં રાક્ષસોનો સંહાર કરવા બધી નવદુર્ગા દેવીઓ ભેગા મળીને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી લોકોના મનુષ્યનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. જેમાં એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો અપાવવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તેણે પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ તેમાં તે છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુકિત વિચારીને એક શક્તિરૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવીને તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તેમને દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરીને તેમને શક્તિરૂપે શસ્ત્ર વિધા આપીને આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. તે વખતે પૂતળી અમરૈયા દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા. તે એક ગાયના શબમાં છુપાઈને બેઠો હતો ત્યારે આ પૂતળીએ પોતાની શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને તેને મારી નાખ્યો. ત્યાર પછી પાછા નવદુર્ગા સમક્ષ આવ્યા ત્યારે તેમને આ પ્રભાવ જાણવા મળ્યો કે તેઓ કેટલા શક્તિશાળી છે.
આમ નવદુર્ગાઓ ભેગા મળીને પોતાના મેલમાંથી પૂતળી બનાવી અને દરેકે તેમની શક્તિ આપીને જે દેવીને પ્રગટ કર્યા છે અને તેમને પોતે યુદ્ધ કરીને રાક્ષસને મારીને આવ્યા. ત્યારે નવદુર્ગાને પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે? ત્યારે આવા પાપી રાક્ષસને મારીને આવેલ દેવીને જોઈને તેમણે આ દેવીની અવગણના કરીને તેમને દૂર જતા રહેવા જણાવ્યું. તે સાંભળીને માતાજીને બહુ ખોટું લાગ્યું. તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા સ્વયં ભગવાન ભોલેનાથની પાસે ગયા અને તેમણે ભોલેનાથને વિનંતી કરીને સઘળી હકીકત જણાવી કે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે, જેથી તેમને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને જણાવ્યું. એટલે ભોલેનાથે સ્વયં પોતાની જટામાંથી ગંગાજીને પ્રગટ કરીને સીધું માતાજી ઉપર ગંગાજીના શુદ્ધ જળની ધારા વહેવડાવી માતાજીને સ્નાન કરાવીને પવિત્ર કરી દીધા. ત્યારબાદ હવે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવદુર્ગાને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાઓએ મને છોડી દીધી છે, હવે તેઓ મને અડવાની ના પાડે છે, તેથી મારે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન ભોલેનાથે તેને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના નામ અને હક્ક માટે નવદુર્ગા જોડે યુદ્ધ કરવા આદેશ કર્યો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાને તેમને પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્માજીએ પોતાની ગદા આપી અને વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું. ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું. આમ ત્રણેય દેવોએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. તેઓ નવદુર્ગા જોડે લડીને પોતાના નામ અને હક્ક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજયી બની ગયા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓને પણ ઝૂકવું પડ્યું અને આમ નવદુર્ગાનો પરાજય થયો. આમ માતાજી પોતાના નામ અને હક્ક નાટે નવદુર્ગા સાથે યુદ્ધ કરીને જીતી ગયા. તેથી તેમના પિતાજી ભોલેનાથે તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી Meldi માં રાખવામાં આવેલ છે. મેં લડી એટલે કે હું પોતાના માટે લડી, જેથી તેમનું નામ Meldi માં રાખવામાં આવ્યું છે. જે પોતાના નામ માટે નવદુર્ગા જોડે લડી શકે છે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી, અને જો કોઈ તકલીફ પડે તો તે લેખને મેખ મારીને લડીને તેમને સહાય કરે છે. આમ Meldi માં પોતાના ભક્તોને માટે લડીને તેમના દુઃખ, દર્દ, તકલીફ જે કોઈ હોય તે દૂર કરે છે.
આમ Meldi માની ઉત્પત્તિ થઈ, જેથી Meldi માં સ્વયં ભોલેનાથના પુત્રી તરીકે ગણાય છે. તેમણે આશીર્વાદ આપીને જણાવ્યું કે કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે. દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂજશે. તેમણે વાહન સ્વરૂપે બોકડાને પસંદ કર્યો. તેના પર સવાર થઈને તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો, જેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે. ઠેર ઠેર તમારી ડેરીઓ, મંદિરો અને મોટા મોટા સ્થાનકો બનશે. કળિયુગમાં તમે જાગતી જ્યોત સ્વરૂપે પૂજાતા થશો. દરેક માનવી તમારી ભક્તિ કરીને તમારા ગુણગાન ચારેકોર ફેલાવી તમને કળિયુગના દેવી તરીકે પૂજાતા કરશે. મહાશક્તિ Meldi માં તરીકે પૂજાય છે. શ્રી Meldi માં એ શંકર ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાજીની ધારાથી સ્નાન કરેલું, તેથી Meldi માં ચોખ્ખા ઉગતાની Meldi માં તરીકે પૂજાય છે. તેઓ મેલા દેવી નથી. જેમ તેમના ભક્તો પૂજે તેમ પૂજાય છે. આમ કળિયુગમાં ઉગતાની દેવી તરીકે પૂજાતા થયા છે. માતાજી ખૂબ દયાના સાગર છે. માનવી જે ભાવથી ભજે એવું ફળ તેને આપે છે. યુદ્ધમાં Meldi માના સ્મરણથી, માની સહાયથી ચોક્કસ જીતાય છે. માં દરેક કાર્યમાં ભક્તોને સહાય કરે છે. જે ગામની ફરતા કોટ બાંધવામાં આવે છે ત્યાં દરવાજા પાસે એક તરફ કાળ ભૈરવ અને એક તરફ Meldi માતાની સ્થાપના કરવામાં આવે છે. કાળ ભૈરવ અને Meldi માતા ગામનું રક્ષણ કરે છે. આને Meldi માની ચોકી મૂકી કહેવાય છે. વાસના નાકે ફળિયામાં કે ઘરમાં માની સ્થાપના કરવામાં આવે છે. નાની દેરીમાં માની છબી પધરાવી અથવા નારિયેળમાં માનું સ્થાપન કરવામાં આવે છે. Meldi માતાજી અનેક નામે ઓળખાય છે, જેમ કે મુંજપરીની meldi, વાણિયાની meldi, હજીરાની meldi, શેરપરાની meldi, માઢની meldi, ઉગતી meldi, આથમતી meldi, ચોરાની meldi, કોઠાની meldi, વણજારાની meldi, વાઘરીની meldi, મડાખાઉની meldi, આવા અનેક નામે Meldi માં પ્રસિદ્ધ છે. માતાજી એ જેમને પરચાઓ આપ્યા છે તે જગ્યાએ માતાજી આ રીતે અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે.
તો મિત્રો, આ હતી શ્રી meldi માતાજીની પ્રાગટ્ય કથા. જો તમે આવી જ અન્ય માહિતી સાંભળવા માંગતા હોય તો આજે જ અમારા જય માં meldi રાજ YouTube ચેનલને લાઇક કરો અને અમારી વેબસાઇટને સબસ્ક્રાઇબ કરો.